વિડીયોની અંદર તમે જે ભેંસો જોઈ રહ્યા છો, ભેંસો વેચવાની છે. તમને સાઠ હજારથી લઈ બે લાખ સુધીમાં ભેંસો મળી રહેશે જગદીશભાઈ આગળ. વિડીયોની અંદર હું તમને ભેંસોની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ભેંસો વેચવાની છે જગદીશભાઈને. તમારે જે રીતની જરૂરિયાત હોય, તમારો જે બજેટ હોય તે બજેટમાં તમને ભેંસ મળી રહેશે જગદીશભાઈ પાસેથી. તમારો બજેટ સાઠ હજારનો હોય, સિત્તેર હજારનો હોય, એંસી હજારનો હોય કે બે લાખ સુધીનો તમારો ભેંસનો જે બજેટ હોય, જે નસલની ભેંસો જોતી હોય, જેવી ભેંસો જોતી હોય, વ્યાઈ ગયેલી ભેંસો જોતી હોય કે વ્યાવાની બાકી હોય તેવી ભેંસો જોતી હોય તો પણ તમને મળી જશે. બાકી વધારે માહિતી માટે જગદીશભાઈનો કોન્ટેક કરી લેજો અને ફૂલ જવાબદારી સાથે ભેંસો આપવામાં આવશે વ્યાજબી ભાવે. અને તમને હું કોન્ટેક નંબર આપી દઈશ, તો જગદીશભાઈનો કોન્ટેક કરી અને ત્યારબાદ તમે ભેંસ લેવા અથવા જોવા જજો. ડાયરેક્ટ તમે જતા નહીં, પહેલાં જગદીશભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. સાઠ હજારથી બે લાખ સુધીની ભેંસો મળી રહેશે. હવે તમારે આ ભેંસો લેવી હોય, કોઈ પણ ભેંસ તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે અથવા તમે જગદીશભાઈનો કઈ રીતના કોન્ટેક કરશો? તો આ ભેંસો તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને બોરડા ગામે જોવા મળશે. કોઈ પણ તમારે ભેંસ લેવી હોય તો બોરડા ગામે જોવા મળશે. જગદીશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જગદીશભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે સિત્તેર છ ચોરાણું વાળા નંબર પર ફોન કરી ભેંસો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.